સુરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ, એકસો સત્તાવન માંડવી, એકસો અઠ્ઠાવન કામરેજ, એકસો ત્રેસઠ લિંબાયત, એકસો ચોસઠ ઉધના, એકસો પાંસઠ મજુરા, એકસો અડસઠ ચોર્યાસી, એકસો ઓગણસિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. જેના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન, ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન, બારમળોની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર, ઉધનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, લિંબાયતની ન્યૂ મોડેલ સ્કૂલ, લિંબાયતની એમપી લીલિયાવાલા વિદ્યાભવન, ડિંડોલીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સહિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. Nikhil Mishra, G T V news, Surat.